આજે આપણે વાત કરીશું એક નેચરલ હોમ રેમેડી વિશે, જે તમારા સાંધાના અને ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટે એક રામબાણ સાબિત થઈ શકે છે. મિત્રો, શું તમે જાણો છો કે દુનિયાભરમાં હજારો લોકો ઘૂંટણ અને સાંધાના દુખાવાથી પરેશાન છે? આ તકલીફ અમુક સમયે એટલી બધી વધી જાય છે કે આપણને રૂટીનનું કામ કરવામાં પણ ખૂબ જ તકલીફ થાય છે. પણ આજના આ વિડીયોમાં હું તમને એક નેચરલ ઉપાય બતાવીશ જે સો ટકા અસરદાર છે અને ઇકોનોમિકલ છે અને એની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. પણ વિડીયો આગળ જોતા પહેલાં જો તમે મારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો અને જાણીએ કે આ ઉપાય કઈ રીતે બનાવવાનો છે અને કઈ રીતે કરવાનો છે. પણ આ પહેલાં આપણે આ સાંધાનો અને ઘૂંટણના દુખાવો થાય છે કેમ એ થોડું સમજી લઈએ. સાંધાનો અને ઘૂંટણનો દુખાવો થવાના મેઇનલી ચાર કારણ છે. પહેલું કારણ છે, જો તમારું વજન વધારે હોય તો આ વજનના લીધે તમારા ઘૂંટણ ઉપર વજન વધી શકે છે અને ઘૂંટણનો દુખાવો થઈ શકે છે. બીજું છે આર્થરાઇટિસ. જે પણ લોકોને એકવાર આર્થરાઇટિસની બીમારી થઈ જાય છે એમને ઘૂંટણનો દુખાવો થતો હોય છે અને આ ઘૂંટણનો દુખાવો ખૂબ જ અસહ્ય હોય છે. ત્રીજું કારણ છે, જ્યારે આપણે બાળપણમાં રમતા રમતા પડી ગયા હોય યા કોઈ પણ કારણોસર પડી ગયા હોય ને આપણને મૂઢ માર વાગ્યો હોય અથવા તો આપણું નાનું મોટું એક્સિડન્ટ થઈ ગયું હોય, તો આવા કેસમાં આ ઘા આગળ જતાં દુખાવાનું કારણ થઈ શકે છે અને શિયાળા અને ચોમાસાની ઋતુમાં તો આ દુખાવો ખૂબ જ વધી જાય છે. ચોથું કારણ, જો આપણે ખાવા પીવામાં ધ્યાન ન આપીએ તો આપણા ઘૂંટણની અંદર, જોઈન્ટ્સની અંદર લુબ્રિકેશન ઓછું થઈ જાય છે, ત્યાં ગ્રીસ ઓછી થઈ જાય છે, ઓઇલ ઓછું થઈ જાય છે અને જેના કારણે આપણા ઘૂંટણમાં ઘસારો પણ વધી જાય છે અને આપણને ઘૂંટણનો દુખાવો થતો હોય છે. આ સિવાય બીજા બધા પણ કારણો છે, જેમ કે વધારે પડતું વજન ઉચકવું, વિટામિન ડીની ખામી થઈ જવી, ચાલવા ન જવું અથવા તો એક્સરસાઇઝ ન કરવી. તો આ બધી વસ્તુના લીધે આપણા જે મસલ્સ હોય છે એ વીક થઈ જાય છે, ઘૂંટણ કમજોર બની જાય છે અને એના લીધે પણ આપણને ઘૂંટણનો દુખાવો થઈ શકે છે. મિત્રો, કારણ કોઈ પણ હોય પણ આ ઘૂંટણ અને સાંધાનો દુખાવો જ્યારે પણ થાય છે ત્યારે એ અસહનીય હોય છે અને આપણી જે રૂટીનની લાઈફ હોય છે એ ડિસ્ટર્બ થઈ જાય છે, એટલે એની યોગ્ય સારવાર કરવી ખૂબ જ જરૂરી છે. આ માટે તમારે યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી અને એની સાથે સાથે આયુર્વેદમાં ઘણા બધા એવા ઉપચાર છે, એવા ઉપાયો છે એ કરવા જેનાથી તમને રાહત મળે. અને એટલે જ આ વિડીયોની અંદર હું તમને એક હોમ રેમેડી બતાવવા જઈ રહી છું. એ એકદમ ઇફેક્ટિવ છે, ઇકોનોમિકલ છે, જે મેં તમને આગળ કીધું તેમ, અને સો ટકા રિઝલ્ટ પણ આપે છે જો તમે એને યોગ્ય રીતે ફોલો કરશો તો.
તો મિત્રો, આજના વિડીયોની અંદર હું જે તમને ઉપાય બતાવવા જઈ રહી છું એ એક અનાજ છે. આ અનાજની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર છે અને આ સાથે સાથે એની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી પણ રહેલી છે. જુઓ, આ જે અનાજ છે એ તમારા પાચનતંત્રને મજબૂત બનાવશે, ડાયજેશનની જેટલી પ્રોબ્લેમ હોય છે એને દૂર કરશે. કેમ કે જેટલી પણ બીમારીઓ હોય છે, જે સાંધાનો દુખાવો હોય કે પછી કોઈ પણ બીમારી હોય, એ પેટથી શરૂ થાય છે. જો તમારું ડાયજેશન સારું હશે તો તમને આ બધી તકલીફો ક્યારેય નહીં થાય. એટલે આ અનાજ મેઇનલી તમારા ડાયજેશનને ઇમ્પ્રૂવ કરશે અને શરીરના કોઈ પણ ભાગમાં સોજો હોય તો એને દૂર કરશે. અને આ જે સોજો છે એ સાંધાના અને ઘૂંટણના દુખાવાનું મુખ્ય કારણ છે. આ સિવાય આ અનાજની અંદર ફોસ્ફરસ, મેગ્નેશિયમ અને મેંગેનીઝ જેવા ન્યુટ્રિયન્ટ્સ રહેલા હોય છે. આ ન્યુટ્રિયન્ટ્સ હાડકાને મજબૂત બનાવે છે અને બોન્સને હેલ્ધી રાખે છે. મિત્રો, આ જે અનાજ છે એ છે જવ. જવ એક ટ્રેડિશનલ અનાજ છે અને સદીઓથી બધા એનો ઉપયોગ કરતા આવે છે, પણ આપણને જ કદાચ એના વિશે ખબર નથી. આ જે અનાજ છે એની અંદર એટલી બધી તાકાત છે કે એ તમારા સાંધાના અને ઘૂંટણના દુખાવાને દૂર કરી શકે છે. એની સાથે સાથે બીજા બધા ફાયદાઓ મળશે એ તો બોનસમાં જ. આ જે અનાજ છે એ તમને કોઈ પણ સુપર માર્કેટમાં અથવા તો કિરાણાના સ્ટોરમાં આરામથી મળી જશે. મિત્રો, આ જવનો ઉપયોગ કરવા માટે તમને જોઈશે પચાસ ગ્રામ જેટલા જવ, લગભગ એક મુઠ્ઠી જેટલા જવ થશે. પહેલાં તો આ જવને તમારે સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે, એટલે એના ઉપરનો બધો કચરો નીકળી જાય. પછી તમારે એક કાચનું વાસણ લેવાનું છે, કાચનો ગ્લાસ લેવાનો છે. આની અંદર તમારે સ્ટીલના વાસણનો ઉપયોગ નથી કરવાનો. એક ગ્લાસની અંદર તમારે એક મુઠ્ઠી જેટલા જવ નાખી દેવાના છે અને એને પાણીમાં પલાળી દેવાનું છે આખી રાત માટે. મિનિમમ દસથી બાર કલાક માટે તમારે આ જવને પલાળીને રાખવાના છે. પછી બીજા દિવસે તમારે આ જવને પાણી સમેત એક વાસણમાં ઉકાળવાનું છે પાંચથી દસ મિનિટ માટે. પાંચથી દસ મિનિટ માટે ઉકાળ્યા બાદ ગેસ બંધ કરી આ પાણીને પાછું એક ગ્લાસની અંદર લઈ લેવાનું છે અને ઢાંકીને ઠંડુ કરવા મૂકવાનું છે. ચારથી પાંચ કલાક તમારે આ પાણીને રાખી મૂકવાનું છે. ચારથી પાંચ કલાક પછી તમારું આ પાણી રેડી થઈ જશે પીવા માટે. આ જવના પાણીને તમારે દરરોજ એક ટાઈમ પીવાનું છે બે મહિના સુધી. બે મહિના સુધી લગાતાર આ પાણીને પીધા પછી તમારે પંદર દિવસનો ગેપ રાખવાનો છે અને ફરીથી પાછું ચાલુ કરવાનું છે. મિત્રો, આ જે જવનું પાણી છે એ તમે બે મહિના સુધી પીશો અને વધારે પીશો તો પણ તમને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય, ખાલી એના ફાયદા જ તમને મળશે, એટલે ગભરાવાની બિલકુલ જરૂર નથી. મિત્રો, આ જે જવનું પાણી છે એ તમારા સાંધાના અને ઘૂંટણના દુખાવાને દૂર કરવાની સાથે સાથે બીજા બધા ફાયદાઓ પણ આપશે. તમારા ડાયાબિટીસને કંટ્રોલમાં રાખશે, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખશે, યુરિનને લગતી કોઈ પણ બીમારી હોય, યુરિન ઇન્ફેક્શન હોય તો એને પણ દૂર કરશે, પથરીની સમસ્યા હોય તો એને પણ દૂર કરશે, તમારી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવશે.
પાચન તંત્રને મજબૂત બનાવે છે, કબજિયાતને દૂર કરે છે અને મોટો ફાયદો તમારું વજન ઓછું કરવામાં પણ આ પાણી મદદ કરશે. મિત્રો, આ જવના પાણીની અંદર બીટા ગ્લુકેન હોય છે, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ જેવા મિનરલ્સ હોય છે. આ મિનરલ્સ હાડકાને મજબૂતાઈ આપે છે અને સોજાને ઓછું કરવાનું કામ કરે. તો આ જ કારણ છે કે આ જવનું પાણી આપણા ઘૂંટણના અને સાંધાના દુખાવાને દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, આ જવનું પાણી આપણી સેહતને ફાયદો કરે છે એ તો સાચી વાત, પણ આ જવનું પાણી પીધા પહેલાં તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમને ગ્લુટેનની એલર્જી છે તો તમારે આ પાણીને નથી પીવાનું, કારણ કે આની અંદર ગ્લુટેન હોય છે, એના લીધે તમને એલર્જી થઈ શકે છે. અને બીજું કે તમારી કોઈ સર્જરી થઈ હોય અથવા તો લાંબા ગાળાથી તમે કોઈ દવા લઈ રહ્યા છો તો પણ તમારે આ જવનું પાણી તમારા ડૉક્ટરની સલાહ લીધા બાદ જ પીવું જોઈએ. જો તમે પ્રેગ્નન્ટ છો અને સ્તનપાન કરાવી રહ્યા છો તો પણ તમારે આ જવનું પાણી પીધા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, તમે જોયું કે કેવી રીતે જવનું પાણી તમારા ઘૂંટણના અને સાંધાના દુખાવાને દૂર કરવા માટે કારગર ઉપાય છે. તો એકવાર જરૂર ટ્રાય કરો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરો અને આવા જ સારા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.